Hello friends, Janu the kitchen હાઉસમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવશું એકદમ નવો જ નાસ્તો છે. હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો, શેર કરજો, જેથી આવનારા નવા વીડિયો તમારા સુધી તુરંત પહોંચી શકે. ઇન્સ્ટાગ્રામમાં પણ જાનુ the kitchen હાઉસનું પેજ છે, ત્યાં જઈને તમે પણ મને ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામની લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તો ચાલો જોઈ લે આપણે રેસીપી. સૌપ્રથમ અહીંયા આપણે કણક તૈયાર કરવાની છે. અહીંયા મેં એક પોળું વાસણ લીધેલું છે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરવાનું છે. આ પ્રોસેસ કરવી ખૂબ જ જરૂરી છે. અત્યારે હું બે ચમચી જેટલું તેલ લઈશું. તેની સામે આપણે બેથી ત્રણ ચમચી જેટલું પાણી એડ કરવાનું છે અને હવે સરસ રીતે આપણે ફેટી લેશું. પાંચથી સાત સેકન્ડ માટે આપણે તેને ફેટવાનું છે. તમે જોઈ શકશો થોડીક વારમાં તેનો કલર ચેન્જ થઈ જશે. હવે તેનો કલર ચેન્જ થઈ ગયો છે. હવે તેમાં આપણે એક કપ જેટલો મેંદો એડ કરવાનો છે. બેથી ત્રણ ચમચી જેટલો આપણે ઝીણો રવો આવે છે તે એડ કરી દઈ. સ્વાદ અનુસાર નમક એડ કરવાનું છે. આ બધું સરસ રીતે હાથેથી આપણે મિક્સ કરી દઈ. ઓછા મોણમાં આ સરસ મજાનો તૈયાર થશે નાસ્તો. તમે જોઈ શકો છો મુઠ્ઠી પડતું મોણ પણ તૈયાર થઈ ગયું છે. હવે તેમાં આપણે થોડું થોડું પાણી એડ કરીને આપણે કણક તૈયાર કરી લેશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, હજુ સુધી જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો પહેલાં મારી ચેનલને તમે સબસ્ક્રાઈબ કરજો. હવે આ કણક તૈયાર થઈ ગઈ છે, તમે જોઈ શકો છો. હવે તેને આપણે પાંચથી સાત મિનિટ માટે રેસ્ટ આપવાનો છે અને આવી રીતના આપણે સરસ મજાનું કપડાથી કવર કરી દેશું. હવે આપણે સ્ટફિંગ બનાવી લઈ. હવે અહીંયા એક પેન મૂકવાનું છે, તેમાં આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ એડ કરી દઈ. તેલ આવી જાય એટલે એક ચમચી જેટલું આખું જીરું એડ કરવાનું છે. એક ચમચી જેટલા મીઠા લીમડાના પાન છે તે એડ કરી દઈ. પાંચ ચમચી જેટલી હિંગ એડ કરવાની છે. એક નંગ લીલું મરચું છે ઝીણું સમારેલું તે એડ કરી દઈ. એક ચમચી જેટલું આદુનું છીણ છે તે એડ કરી દઈ. અહીંયા આપણે આદુનો થોડોક વધારે ઉપયોગ કરવાનો છે, તેનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે.
હવે તેમાં આપણે પાંચ ચમચી જેટલી હળદર એડ કરવાની છે. અહીંયા મેં એક ચમચી જેટલા આખા ધાણા લીધેલા છે તે પણ આપણે એડ કરવાના છે અને બેથી ત્રણ ચમચી જેટલી કોથમીર એડ કરી દઈ. બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે તેમાં આપણે એક ચમચી જેટલો લાલ મરચું પાવડર છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર છે તે એડ કરવાનું છે. પાંચ ચમચી જેટલો ગરમ મસાલો એડ કરવાનો છે. ફરીથી આપણે મિક્સ કરી દઈ. મસાલા બળે નહીં તેનું ખાસ ધ્યાન રાખજો. ગેસની ફ્લેમ ધીમી જ રાખવાની છે. હવે અહીંયા મેં એક બાઉલ જેટલા બાફેલા બટેકાનો માવો છે તે એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. હવે આ સ્ટફિંગ સરસ રીતે આપણે મિક્સ થઈ ગયું છે. હવે તેમાં આપણે એક ચમચી જેટલો આમચૂર પાવડર છે તે એડ કરી દઈ. એક ચમચી જેટલી દળેલી ખાંડ છે તે પણ આપણે એડ કરવાની છે. સ્વાદ અનુસાર આપણે નમક પણ એડ કરી દઈ અને બધું સરસ રીતે આપણે મિક્સ કરી દઈશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો રસનો પણ ઉપયોગ કરી શકો છો. જો ગળાશ ખટાશ ન ખાતા હોય તો તમે સ્કીપ કરી શકો છો. હવે આ સ્ટફિંગને આપણે થોડુંક ઠંડુ થવા દેશું. હવે અહીંયા કણકને પણ રેસ્ટ અપાઈ ગયો છે. તમે જોઈ શકો છો સરસ મજાની મુલાયમ કણક તૈયાર થઈ ગઈ છે. હવે તેમાંથી આપણે એક લુઓ લઈ લેશું. હવે તેને આપણે પાટલી ઉપર વણી લેવાનું છે. જો જરૂર લાગે તો તમે અહીંયા અટામણ લઈ શકો છો. હવે આ રોટલી વણાઈ ગઈ છે. તમે જોઈ શકો છો તેની થિકનેસ આવી જ રાખવાની છે, બહુ પતલી નહીં અને બહુ જાડી નહીં. હવે આપણે પીઝા કટરથી તેનું કટિંગ કરી લેશું. હવે આ કટિંગ થઈ ગયું છે. હવે તેની ઉપર આપણે બધું સ્ટફિંગ બનાવેલું છે તેને આવી રીતના બોલ્સ કરીને આપણે મૂકી દઈશું. હવે અહીંયાથી આપણે એક કિનારી લઈ લેવાની છે અને આવી રીતના ફોલ્ડ કરી દઈશું. અહીંયા આપણે સમોસાનો આકાર દેવાનો છે. એકદમ ઇઝી છે, તમે જોઈ શકો છો. બધી બાજુથી આપણે સરસ રીતે કવર કરી દઈશું. આ એક રોટલીમાંથી એકદમ ઝાઝા બધા સમોસા તૈયાર થઈ જશે. તમે જોઈ શકો છો સરસ મજાના સમોસા વળાઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં લઈ લીધા છે. અહીંયા તેલ પણ ગરમ થઈ ગયું છે. હવે તેમાં આપણે તળી લેવાના છે.
હવે તેનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે તેને ધીમા ગેસ ઉપર તેને તળી લેશું. હા, તમને ફરી યાદ દેવડાવી દઉં, ઇન્સ્ટાગ્રામમાં પણ જાનુ the kitchen હાઉસનું પેજ છે, ત્યાં જઈને તમે પણ મને ફોલો કરજો. ઇન્સ્ટાગ્રામની લિંક તમે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. તમે જોઈ શકો છો તેનો કલર પણ બદલાઈ ગયો છે અને એકદમ ક્રિસ્પી પણ થઈ ગયા છે. હવે તેને આપણે એક પ્લેટમાં કાઢી લેશું. હવે તેને આપણે સર્વિંગ પ્લેટમાં જ લઈ લેશું. તો છે ને સરસ મજાના minisamosa તૈયાર થઈ ગયા છે, જોતાં જ ખાવાનું મન થઈ જાય. તો કેવી લાગી આજની નવી રેસીપી? તમે જરૂરથી લાઇક, શેર ઓર સબસ્ક્રાઈબ કરજો અને મને કોમેન્ટ પણ કરજો. ફરી મળીશું અવનવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો.